સુરતના રૂંઢ મગદલ્લા મેઈન રોડ પર આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે તારીખ છ એક બે હજાર ચોવીસથી તારીખ બાર એક બે હજાર ચોવીસ સુધી શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ છ એક બે હજાર ચોવીસથી તારીખ બાર એક બે હજાર ચોવીસ સુધી આ કથા યોજાશે. રૂંઢ મગદલ્લા મેઈન રોડ પર આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આજે શનિવારના રોજ પોથી યાત્રા યોજાઈ હતી. વ્યાસપીઠ પરથી સંત હંસદેવ ગિરિજી બાપુ કથાનું રસપાન ભક્તોને કરાવશે. આ શિવ મહાપુરાણ કથાનું આયોજન મહેશભાઈ પટેલ તથા સમસ્ત પાંચિયા પરિવાર દ્વારા કરાયું છે. કથા દરમિયાન પ્રેરણાદાયક પ્રસંગોની ઉજવણી પણ કરવામાં આવશે. કથાનો લાહવો લેવા શહેરીજનોને ભાવભર્યું આમંત્રણ પાંચિયા પરિવાર દ્વારા પાઠવાયું છે.
પરમ સલીલામાં સૂર્યપુત્રી તાપીના કિનારે પવિત્ર ધરા મગદલા ગામ, ઋણ મગદલા ગામના મધ્યે મહેશભાઈ એમના પરિવાર દ્વારા આહુતિબેન એવં પ્રવીણભાઈ સર્વપિતૃ એમના શ્રેય મોક્ષાર્થે, ધર્મ સંસ્કૃતિ પ્રચાર પ્રસાર અર્થે આ એક સરસ મજાનું આયોજન કર્યું છે. આપણી ભારતીય સંસ્કૃતિ પર જ્યારે વિધર્મીઓ આક્રમણ કરતા હોય ત્યારે આપણી સનાતન પરંપરાને ચેતનવંતી રાખવી એ આપણી એક હિન્દુ તરીકેની નૈતિક ફરજ છે અને ફરજના ભાગરૂપે રાષ્ટ્રહિત એવં સંસ્કૃતિ સિંચન, ધર્મની ધરોહર ધારણ કરીને સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય, સાચા અર્થમાં શિવતત્વ એનો લોકો અનુભવ પણ કરી શકે, જાણી શકે, માણી શકે, પામી શકે એવી ભાવના સાથે આ ભવ્યાતિ ભવ્ય આયોજન શિવ મહાપુરાણ મહામહોત્સવનું આ પરિવાર એમના વડીલોના આશીર્વાદથી, એમના સંસ્કારોથી, એમની શુભ પ્રેરણાથી અને સમગ્ર ગ્રામજનોના એક માનદ પ્રયાસથી, યુવાનોની ટીમના માનદ પ્રયાસથી સરસ મજાનું આ એક ઉત્સવ, પરમ ધાર્મિક ઉત્સવ એનું આયોજન કર્યું છે. આ તકે હું મીડિયાના માધ્યમથી સર્વ નગરજનોને, ભાવિક ભક્તોને નમ્ર નિવેદન કરું છું કે રાષ્ટ્રહિત માટે, સંસ્કૃતિ માટે, ધર્મ માટે, સનાતન પરંપરા અને ચેતનવંતી રાખવાની ભાવના સાથે આપ અહીંયા આપનો કિંમતી સમય જેટલો ફાળવી શકો તેટલો અહીંયા ઉપસ્થિત રહીને ફાળવશો. ભગવાન પ્રત્યેની કૃતજ્ઞતા, ધર્મ અને સંસ્કૃતિ પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટેનો એક મહામૂલો અવસર છે અને આવો અવસર જીવનમાં ખરેખર આપણા પૂર્વના પુણ્યનો જ્યારે ઉદય થયો હોય ત્યારે જ આવે છે. તો સર્વને ખૂબ ખૂબ શુભકામના, શુભેચ્છા એવં જીટીપીએલ અને બધી મીડિયા ચેનલોના માધ્યમથી આપ સર્વ સુધી ધર્મનો, સંસ્કૃતિનો એક સંદેશો મળે, પ્રચાર પ્રસાર થાય એવં આપણા સમાજમાં જે ધર્મક્ષેત્રમાં વિસંવાદિતા છે, ઘણી બધી સંકીર્ણતાઓ, એકદેશી વિચારધારા છે, એમાંથી સમાજ મુક્ત બની અને સાચા સનાતન ધર્મ છે એ પરંપરામાં જોડાય એવી મહાદેવને, આદ્યશક્તિ પરાંબાને, હનુમાનજી મહારાજને, સર્વ દેવતાઓને પ્રાર્થના કરું છું. અસ્તુ, આપ સર્વ શુભકામના. ધન્યવાદ. જય હિન્દ, ભારત માતા કી જય. ઓમ નમઃ શિવાય.
કથામાં એક તાપી કિનારે આવેલું રૂંઢ મગદલ્લા ગામ, ગામજનો અને અમારી જે આહુતિ કુમારી અને પ્રવીણભાઈ બાબુભાઈ પટેલ પાંચિયા પરિવાર અને ગામજનો, ચોણેસી તાલુકા કાંઠા વિસ્તાર કોરી સમાજ અને સર્વ સમાજને સાથે લઈને આ એક શિવપુરાણનું આયોજન કરવામાં આવ્યું છે. એ શિવપુરાણ બધાને સત્સંગની રૂપે અને પ્રેરણા રૂપે અને સુખમય અને આનંદમય અને હિન્દુ તત્વમાં હિન્દુત્વ જાગૃત થાય અને હિન્દુઓ ટકી રહે એ આજે જરૂરી છે.
જય હો. ધન્યવાદ.
એના માટે આ બધાને એકતા કરવામાં આવે છે અને સારો સંદેશ મોકલાવવામાં આવે છે. બધા સંતો અહીંયા પધાર્યા છે, એમને હું ખૂબ ખૂબ મહેરબાની એ લોકોનું સ્વાગત કરું છું. પંકજભાઈ છે, હરદેવગીરી બાપુ છે, બાબા છે, બાબાનંદજી છે. જ્યારે આટલા સંતો દેશ વિદેશમાં કથાકારો છે અને આ અહીંયા આજે પધાર્યા બદલ હું ખૂબ આભાર માનું છું કે મારું ભાગ્ય અને ગામજનો અને સર્વનું ભાગ્ય ખુલી ગયું છે. આ આ શિવ મહાપુરાણથી બધાને સર્વને સુખ શાંતિ મળે એવી અમારી પ્રેરણા છે. પાંચિયા પરિવાર અને ગામજનો અમારો સાથ સહકાર આપી સર્વ ચેનલજનો, ચેનલવાળા, કેમેરાવાળા, ફોટાવાળા એ બધાને મારો ખૂબ ધન્યવાદ છે. અને આજ આજ રોજ શરૂ થયેલી છ બાર છ એક બે હજાર ચોવીસમાં જે કથા શરૂ થયેલી છે એ બાર બાર એક બે હજાર ચોવીસના દિવસ પૂર્ણ થશે. એ સારી રીતે પૂર્ણ થાય એવી બધા સંતોના આશીર્વાદ લઈ આ આજે શિવપુરાણ આપણે ચાલુ કરીએ છીએ. સર્વનો સાથ સહકારથી આ બધું કામ સર્વ પૂર્ણ થાય એવી મારી શુભકામના.
Munna Malbari, S twenty four news, Surat.